શું ઉપેન્દ્રભાઈ, શું શું કહેવા માંગો છો, બોલો.
હે? ના, એટલે હવે એ વાત હવે પાછું આવવું મુશ્કેલ છે.
હા, રૂપ, રસ, ગંધ.
એની એટલે શું છે કે જીવનમાં જ્ઞાન છે તેનો જો ઉપયોગ નથી તો એ જ્ઞાન માત્ર માહિતી છે.
હમ હમ બરાબર.
એ જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરી શકાય?
હમ
એક તો શરીરની મર્યાદાઓને કારણે
હમ
ઘણીવાર માણસ પોતાની મહત્વાકાંક્ષાઓ જતી કરતો હોય છે.
હમ
મહત્વાકાંક્ષાઓ જતી કરવાનો અર્થ એમ થાય છે કે એક અર્થે માયા, મોહ અને તૃષ્ણાનો ત્યાગ એ બરાબર છે. એક એનો અર્થ એવો થાય છે. બીજું, જીવનના રસમાંથી નિવૃત્તિ. જીવનમાંથી જો રસ ઉડી ગયો તો તમારી પાસે જ્ઞાન ગમે એટલું હોય, ભક્તિ ગમે એટલી હોય, પણ તમને પાસે કર્મ જો ન હોય તો મનુષ્ય વનસ્પતિ જેવો થઈ જાય છે. કર્મ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ઈશ્વર તમારી પાસે કરાવે છે. તમારી પંચેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો સાથે કામ પાડે છે. પંચેન્દ્રિયો જે છે, રૂપ, રંગ, રસ, ગંધ, સ્પર્શ, સ્વાદ, અને છેવટે જ્ઞાનેન્દ્રિયો જે છે જે તમને અનુભવ પહોંચાડે છે, એને પ્રવૃત્ત રાખે છે. પછી કાળે કરીને એક એક કરીને એ ક્ષીણ થતી જાય છે. ક્ષીણ થતા થતા છેવટે ચેતના ઓલવાઈ જાય છે. પણ ત્યાં સુધી માણસે જો જીવવું હોય તો આનો ત્યાગ કરીને ગુફામાં બેસી જવાની જરૂર નથી. એ બેસી જાઓ કે ના બેસો, બેસશો તોય તમારું આયુષ્ય પૂરું થવાનું છે અને કર્મ કરો તો પણ પૂરું થવાનું હોય.
વાહ.
પણ કર્મનો આનંદ છે. કર્મનો આનંદ, કર્મમાં જો આનંદ ન હોય, કર્મ લય ન હોય, તો પછી કર્મ એક વૈતરું બની જાય છે, મજૂરી બની જાય કર્મ.
હમ હમ
કર્મ જ્યારે મજૂરી બની જાય ત્યારે એ પછી એનો આનંદ નથી લઈ શકતો. કર્મમાં આનંદ, આ ઉંમરે જો હું વન મેન શો કરતો હોઉં તો મને એમાં આનંદ છે.
હમ
મારું મળતર શું છે કે વળતર શું છે એ ગૌણ બની જાય છે.
હમ
પણ હું એટલો વખત જીવી લઉં છું, હું જીવી લઉં છું એ માત્ર પ્રશંસા માટે નહીં કે તાળીઓના ગડગડાટ સાંભળવા માટે નહીં, પરંતુ એટલો સમય મારી સર્વે શક્તિઓને એકાગ્ર કરી હું એ સમયે રસની અનુભૂતિ કરું છું.
હમ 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 વાહ.
એ રસની અનુભૂતિ કરવા માટે પણ જો માણસ જીવનમાંથી રસ ઉડી જાય, બે ટાઈમ જમે,
હમ હમ
ખાય પીએ, સવારને સાંજનો સૂર્યોદય ને સૂર્યાસ્તનો ઇંતજાર કરે, એ એનું કામ નથી.
હમ હમ
અને જો એનું કામ હોય કે હું આટલું જ કરવા માંગુ છું, તો એની મજબૂરી છે.
હમ
શક્ય હોય એટલું એને કંઈ ને કંઈ કામ કરવું જોઈએ.
હમ
અનુકૂળતા હોય તો દાન કરો. પણ જ્યારે જ્ઞાનીઓને તમે જુઓ છો કે સંસારમાંથી નિવૃત્તિને સાધુ બની જાય છે,
હમ હમ
પછી શા માટે તેઓ પોતાની પ્લેટિનમ તુલા કરાવે કે સુવર્ણ તુલા કરાવે અને સામૈયા કાઢે અને શોભાયાત્રાઓ કાઢે છે? કારણ કે જ્ઞાનથી એને સંતોષ થતો નથી.
હમ
હવે એ જ્ઞાનનો ઉપયોગ બીજો પણ છે.
હમ
એ પછી ખેડૂત મટીને માળી થઈ જાય છે.
હમ
ખેડૂત જેમ અનાજ વાવે તેમ માળી છોડનો ઉછેર કરે છે.
હમ
પોતાનું જ્ઞાન બીજામાં સંક્રાંત કરવું કે વાવવું એ પણ જ્ઞાનીઓનું, વિદ્વાનોનું એક કાર્ય રહ્યું છે.
હમ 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 હમ
એ કાર્યના કારણે એ જીવંત હોવાનો પોતે પણ આભાસ કરે છે કે હું બીજું સર્જન કરી શકું છું.
હમ હમ
માત્ર ધર્મ જે એક લીધો છે મેં, તે અજપા જાપ કરી રહ્યો છું તે ઈશ્વરના એ બરાબર, પણ ઈશ્વર કયા સ્વરૂપે મને મળે છે?
હમ
તો કર્મના સ્વરૂપે રસ દ્વારા બીજા મનુષ્યોમાં મારી શક્તિઓ વાવવામાં મને મળે છે. એ વિદ્યાદાન કરવામાં કરે છે. ઘણા લોકો જરૂરિયાતમંદોની સેવા કરે છે, ઘણા વૃદ્ધોની સેવા કરે છે. જેને જે માણસ જ્યાં બેઠો છે ત્યાંથી કંઈ ને કંઈ કરવાની ઈચ્છા થાય છે, એ ઈચ્છા કર્મમાં પ્રવૃત્ત થવાની એની પોતાની એક અંતરથી આવેલો અનુભવ સાથે ટેલી થયેલો, એના અનુભવ સાથે એણે મેળવી જોયું છે કે એમને એમ પડી રહીશ તોય મરીશ, પ્રવૃત્તિ કરીશ તોય મરીશ.
હમ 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 હમ.
એટલે એ જ્ઞાનનો ઉપયોગ કરી બીજાને માટે ઉપયોગી થાય છે. સાથે સાથે પોતે પણ એ જીવી રહ્યો છે એનો અહેસાસ પ્રાપ્ત કરે છે.
વાહ ઉપેન્દ્રભાઈ, વાહ.
ઈર્ષ્યાના કારણે પણ પછી તો જે લોકો.